નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના જ છીએ ગુજરાત રાજ્યના 60થી 79 ઉંમર વચ્ચેના પેન્શનો અને ધારકો મળશે 7 લાખ રૂપિયા સુધી લાભ. લેટેસ્ટ અપડેટ મળી રહી છે, તેના વિશે મિત્રો આપણે ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરી છે. તો મિત્રો, આજનો વિડીયો આપણે આટલા વિશે ચર્ચા કરવાના છે. ગુજરાત રાજ્યના પેન્શનને ખૂબ જ સારા સમાચાર. પેન્શનોને 31 જુલાઈ સુધી હયાતી ખરાઈ કરવાની આઈઆરએલએસ સિસ્ટમ વાત કરીશું અને 33મી કોવા બેઠકમાં ચર્ચા થઈ તેના પર વાત કરીશું અને પેન્શન જે મફતમાં સારવાર મળશે તેના પર વાત કરીશું. સાથે સાથે 65 વર્ષની ઉંમર પછી જે પેન્શન નવો વધારો થયો છે અને સાથે એફએમએ કેટલો વધારો થયો છે તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. તો મિત્રો, રાજ્ય સરકારના આઈઆરએલએસ સિસ્ટમથી પેન્શન મેળવતા પેન્શનની હયાતીની ખરાઈને મે, જૂન, જુલાઈ 2024 માસમાં કરવાની રહે છે. તે જે મુજબ જિલ્લાના તિજોરી કચેરી તમામ પેન્શનો હયાતીમાં ફોર્મ જરૂરી વિગતો ભરી બેંકમાં મોકલી આપવામાં આવેલા છે. પેન્શન જે બેંકમાંથી પેન્શન મેળવતા હોય તે બેંકનું જોઈએ તો 31 જુલાઈ 2024 સુધીમાં તેની હયાતી ખરાઈ કરવાની લેવામાં જિલ્લાના તિજોરી અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, જે છે તે પેન્શનરો સંબંધિત ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર 33મી સ્કોવા બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી, જે 22મી ફેબ્રુઆરી 2024ની રોજ યોજાઈ હતી. બેઠકમાં કેન્દ્રીય મંત્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહ અને કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોના પ્રતિનિધિ ઉપસ્થિત થયા હતા. 3જી એપ્રિલ 2024 રોજ બેઠકો મિનિટ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બીજું, પેન્શનરો વર્ષમાં એકવાર મફત આરોગ્ય તપાસ કરવાની સુવિધા મળશે. તે આરોગ્ય તપાસ સીજીએચએસ હોસ્પિટલ અથવા સીજીએચએસ ખાનગી હોસ્પિટલ કરાવી શકે છે. પેન્શનરોની સીજીએચએસ વેલનેસ સેન્ટરમાં સીએમઓ પાસેથી રેફરલ લેવું પડશે. ત્યારબાદ 65 વર્ષની ઉપરના પેન્શનો માટે 65 વર્ષ ઉપર પછી પેન્શન 5% વધારો મળશે, જે દર 5 વર્ષ વધુ 5% વધારો આપવામાં આવશે. એટલે કે 70 વર્ષની ઉંમરે 10%, 75 વર્ષની 15%, 80 વર્ષ 20% વધારો લાભ મળશે. ત્યારબાદ એફએમએ જે વધારો કરવામાં આવ્યો છે તે નોન સીજીએચએસ વિસ્તારમાં રહેતા માટે 1000 રૂપિયાની વધારાની ટેન્ડર કરવામાં આવી છે. આ વધારાની 1 જુલાઈ 2024થી અમલ મૂકવામાં આવશે. ત્યારબાદ બીજી મિત્રો મહત્વની અપડેટ એ છે કે જે તબીબી ભથ્થામાં જે વધારો કરવામાં આવે છે, વિધવા છૂટાછેડા લીધેલા અને આપેલ પુત્રીઓ પણ એફએમએનો લાભ મળશે. આનો અર્થ એ છે કે તેઓ પણ દર મહિને 3000 રૂપિયા તબીબી ભથ્થું મળશે. ત્યારબાદ રેલવે ભાડામાં ડિસ્કાઉન્ટ મળશે. મિત્રો, રેલવે ભાડામાં પણ પેન્શનો, વરિષ્ઠ નાગરિકો રેલવે ભાડામાં ડિસ્કાઉન્ટ મળશે. હાલમાં 40% ડિસ્કાઉન્ટ મળે છે. આ હતી મિત્રો latest update. Thank you very much.